Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ મનપા સહિત તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ એપ્રિલમાં યોજાવાની શક્યતા. માવઠાથી પાક નુકસાનની સહાય મંજૂર છતાંય ખેડૂતોએ તલાટીનો વાવેતરનો દાખલો રજૂ કરવાની હાડમારી. ખંભાતના વતરામાં પરિવારના સભ્યોને ઊંઘની ગોળીઓ ખવડાવી સગીરા ઉપર દુષ્કર્મ ગુજારતા ફરિયાદ. સોજિત્રા તાલુકાના દેવા તલપદના યુવાનને યુકે મોકલવાના બહાને લીધેલા નાણાં પૈકી પાંચ લાખના ચેક રિટર્ન કેસમાં વડોદરાના કેયુર રાણાને એક વર્ષની સજા. રાજકોટ જિલ્લાના ધોરાજીના પાંચપીરવાડી વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો, ત્રીસ કેસ નોંધાયા. વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું શંકાસ્પદ મૃત્યુ, મોત કુદરતી છે કે આત્મહત્યા તે દિશામાં પોલીસની તપાસ. ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં પથ્થરની ખાન ખસી પડી, પંદર લોકો ફસાયાની આશંકા. પૂરપાટ દોડતી કાર ટ્રેક્ટર ટ્રોલીમાં ઘૂસી, ગ્વાલિયર ઝાંસી હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં પાંચના મોત. ટ્રમ્પ દ્વારા ઇટાલિયન પાસ્તા પર એકસો સાત ટકા ટેરિફ ઝીંકવાની ધમકીથી ફૂડ ઇન્ડસ્ટ્રી ચિંતિત. યુરોપમાં ક્લાઉડિયા વાવાઝોડાએ મચાવી તબાહી, ભારે વરસાદ બાદ પૂર, બેના મોત.